હેલો, જય માતાજી. આજથી હવે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો તમને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના. તો આજે આપણે બનાવશું મોરૈયો. તો આપણે અલગ રીતથી બનાવવાનો છે. સૌથી પહેલાં તો આપણે સિંગદાણા જેમાં તળી લેવાના છે અને લીલા મરચાં લીલા મરચાં સતળાઈ જશે એટલે એની તીખાશ ઓછી થઈ જશે. હવે એની અંદર બધા શાકભાજી, મેં અત્યારે દૂધી અને ટમેટું લીધું છે, બટેકું નથી નાખ્યું, કેમ કે અમારે બટેકાનું શાક કરવાનું છે સાથે. અને વટાણા જો તમે જમતા હોય તો તમે નાખી શકો. કોબીજ પણ નખાય છે આમાં. હવે આમાં શું છે, સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે આપણે કોઈ પણ મસાલો નાખ્યા વગર મોરૈયાને શેકવાનો છે. જેટલો શેકાશે ને એટલો જ સુગંધી આવશે અને ટેસ્ટ થશે. ઘણી જગ્યાએ તમે જોતા હશો કે એટલો સરસ હોય છે મોરૈયો, તો એનું કારણ આ છે કે પહેલાં ઘી અથવા તેલમાં શેકી લેતા હોય છે. આપણે રેગ્યુલર શું કરતા હોય છે કે વઘારીને પાણી નાખી દઈએ, પછી પલાળેલો મોરૈયો નાખતા હોય છે, તો એવું નથી કરવાનું. પહેલાં મોરૈયો સાંતળી લેવાનો અને બે મિનિટ જેટલું રાખીને પછી આપણા જે રેગ્યુલર મસાલા છે એ નાખી દેવાના. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને થોડુંક પાણી નાખવાનું. થોડીક વાર માટે એને રાખીશું. પછી ખટાશમાં છાશ, દહીં અથવા લીંબુ જે કંઈ આપણી પાસે હાજર હોય એ નાખી દેવાનું. મીઠું નાખી દઈએ. હવે એને ધીમા તાપે આપણે ચડવી દઈશું. જોઈ લઈએ. માટીનું વાસણ છે એટલે પાણી વધારે જ પીશે. ચડી જવા આવ્યો છે, હજી થોડીક વાર રાખવું પડશે. તો આ ટાઈમ ઉપર આપણે લીલા ધાણા નાખી દેવાના, એટલે એનાથી એની સુગંધી પણ આવી જાય. સરસ મિક્સ કરી લઈએ અને બીજી વાર થોડીક વાર આપણે ઢાંકીને મૂકી દઈશું એને. મિક્સ કરી લઈએ. હજી થોડી પાણીની જરૂર છે, તો આ ટાઈમ પર આપણે ઘીમાં સાંતળેલી દ્રાક્ષ નાખી દેવાની. પાણી નાખીશું થોડું. જરૂર પડે તો છેલ્લે પણ થોડુંક પાણી નાખવાનું, કારણ કે માટી છે તો પાટિયામાં તો માટીનું વાસણ હોય એટલે વધારે જ જોઈએ છે, ચૂસાઈ જાય છે પાણી. અને આટલો ઢીલો રાખવાનો છે મોરૈયો.
તો મારો વીડિયો કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટ કરજો. સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો. અને છેલ્લે એક ચમચી દેશી ઘી નાખી અને હલાવીને ઢાંકી દેવાનું. જેટલો ઢીલો હશે એટલો જ સરસ લાગશે મોરૈયો. મને ચોક્કસથી કમેન્ટ કરજો અને શેર કરજો વિડીયોને. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.